રાજકોટ રૂરલ ડિસ્ટ્રિક્ટમાં સામાન્ય લોકો પોતાના જીવન શાંતિપૂર્ણ રીતે અને ભયમુક્ત વાતાવરણમાં જીવી શકે એના માટે રાજકોટ રૂરલ ડિસ્ટ્રિક્ટ પોલીસનું ભરસક પ્રયત્ન રહેશે મારું જે ફોકસ છે અહીંયા રાજકોટ રૂરલના એસપી તરીકે કોર પોલીસિંગ ઉપર મારો ફોકસ રહેવાનું છે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે કોઈ પણ પ્રકારના ફસાદ કમ્યુનલ રાઇટિંગ કાસ્ટ વોયલન્સ એ નહીં થાય એના ઉપર અમારું સંપૂર્ણ ફોકસ રહેશે એના સિવાય જે કોર પોલીસિંગના બીજા ભાગ છે પ્રિવેન્શન એન્ડ ડિટેક્શન ઓફ ક્રાઈમ એના ઉપર પણ સંપૂર્ણ ધ્યાન અમારા દ્વારા અને અમારી ટીમ દ્વારા આપવામાં આવશે પહેલા તો પ્રયત્ન આરેશય કે ગુનાઓ બને નહીં પણ જો કોઈ ગુના બની જાય તો આમાં તાત્કાલિક એફઆઈઆર દાખિલ કરીને આરોપીની ધરપકડ કરીને આગળ સુધી કન્વિક્શન સુધીની કામગીરી કરવામાં આવશે મહિલાઓની સુરક્ષા ઉપર પણ અમારું સંપૂર્ણ ફોકસ રહેશે કોઈપણ વખતે મહિલાઓ શાંતિપૂર્ણ રીતે સુરક્ષા महसूस કરીને કોઈપણ જગ્યા જઈ શકે એવા માહોલ ડિસ્ટ્રિક્ટમાં ક્રિએટ કરવામાં આવશે સાયબર ક્રાઈમ એક અમારા બીજું ફોકસ એરિયા છે આમાં આપ લોકોને ખબર છે કે સાયબર ક્રાઈમના જે ગુનાઓ છે દિન પ્રતિદિન વધતો જાય છે એના માટે અમારું જે પ્રયાસ છે એ લોકો સુધી પહોંચવાનું અવેરનેસ કાર્યક્રમ યોજવાના લોકોમાં જાગૃતિ કેવી રીતે આમાં ફેલે એના સંબંધમાં અમારા દ્વારા નિરંતર પ્રયાસો કરવામાં આવશે પેમ્ફલેટ મારફતે સોશિયલ મીડિયા મારફતે સેમિનાર મારફતે અધિકતમ લોકો સુધી પહોંચવાનો અમારો પ્રયાસ રહેશે જેથી કરીને સાયબર ક્રાઈમ સંબંધમાં લોકો ઉપર ફક્ત એક ફોન આવે તો પણ લોકોને ખબર પડી જાય કે આ ફ્રોડ કોલ લાગે છે લુખા તત્વો જે છે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ આ લોકો વિરુદ્ધમાં પોલીસ દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવશે પાસા અને તડીપારની કાર્યવાહી કરવામાં આવશે અને જે રીઢા ગુનેગારો છે અને સિન્ડિકેટના ભાગરૂપે કામ કરે છે આ લોકો વિરુદ્ધમાં જે સ્પેશિયલ એક્ટ ગુજરાતમાં છે ગુસ્સી ટોક તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે એસપી તરીકે પોલીસ વેલફેર એક મારું ઇમ્પોર્ટન્ટ ફોકસ્ડ એરિયા રહેશે જે કર્મચારીઓ છે કોન્સ્ટેબલથી લઈને અને ડીવાયએસપી શ્રીઓ સુધી જે પણ અધિકારીની અથવા કર્મચારીની કોઈ પણ ફરિયાદ રહેશે એના નિરાકરણ કરવાનું પ્રયાસ કરવામાં આવશે અને રાજકોટ જિલ્લા પોલીસ એક ટીમ ભાવના સાથે અમારા આખા ડિસ્ટ્રિક્ટમાં રાજકોટ રૂરલમાં ટીમ ભાવના સાથે રાજકોટ રૂરલ પોલીસ કામ કરશે લોકો કોઈ પણ વખતે મારી પાસે આવી શકે છે એપોઇન્ટમેન્ટ લીધા વગર રજા સિવાયના દિવસોમાં જ્યારે હું ઓફિસમાં બેઠો હું કોઈ પણ વ્યક્તિ મારાથી એપોઇન્ટમેન્ટ લીધા વગર આવી શકે છે અને પોતાની રજૂઆત કરી શકે છે